ટાઈમે સરકારી નોકરી મળી રહે, એવો તમે ક્યારે પ્રયાસ કર્યો છે?
હા, જે મસ્ત વાત તમે કરી. સરકાર છે ને એક તૈયારી કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિની સહાય આપે છે કે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો એને 20,000 રૂપિયા સુધીની સહાય આપે. એટલે માની લો કે ઉદાહરણ તરીકે આપણે માનીએ એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ આ ચાર કેટેગરીના ખાલી હજાર હજાર છોકરા લઈએ કે હજાર હજાર છોકરા એટલે 4,000 છોકરાને સરકાર 20-20 હજાર રૂપિયા સહાય કરે એટલે 8 કરોડ રૂપિયા થયા. કેટલા?
8.
8 કરોડ. 8 કરોડમાં 4,000 છોકરાઓને તમે ખાલી ભણવા માટેનો અવસર આપ્યો. એના કરતા અત્યારે ગુજરાતમાં આટલી સ્કૂલો છે, કોલેજો છે, બધામાં સારા શિક્ષકો તો હોય ને, કેમ કે સરકારે પરીક્ષા લીધી હોય, નિમણૂક કરી હોય એટલે સારા જ હોય. ઇતિહાસના 2 શિક્ષકો, ભૂગોળના 2 શિક્ષકો, બંધારણના 2 શિક્ષકો, એમ કરીને 25 થી 30 શિક્ષકો ભેગા કરે અને યુટ્યુબ ઉપર વિડીયો રેકોર્ડ કરે અને મોકલાવે, ભણીને મોકલાવે. આખે આખો યુપીએસસી નો કોર્સ ગુજરાત સરકાર મફતમાં ભણાવે છોકરાઓને. તમે 8 કરોડ તો આમે આપો જ છો ને, એ 8 કરોડની જરૂર જ નથી. ઓલા 8 કરોડ તો તમે ખાલી એક જ વખત માત્ર 4,000 લોકોને જ આપો છો. તમારા એટલા જ પૈસામાં, એટલા જ બજેટમાં ગુજરાતની આવનારી જેટલી પેઢીને જેટલું ભણવું એટલું ભણી શકે. તમે છઠ્ઠા ધોરણના કોઈ એક શિક્ષકને ઉપાડી લો, એને કહી દેવાનું કે ગણિત તમારે અહીંયા જ ભણાવવાનું છે, વિડીયોમાં જ તે. શિક્ષક એનો એ જ છે. અને એ ખાલી 20-25 છોકરા નહીં, પણ ગુજરાતના માની લો કે 4 લાખ છોકરાઓ ભણતા હોય તો 4-4 લાખ છોકરાઓ તૈયારી કરશે. 24 લાખ છોકરાઓ ભણે છે તો 24 લાખ છોકરા તૈયારી કરશે. અને સરકારને કદાચ એની ક્રેડિટ લેવી હોય તો સરકારે પોતાની એપ્લિકેશન બનાવી દેવાય, એમાં ભણાવો. તો વિચાર કેવો છે? કાંઈ ખર્ચો થયો સરકારનો?
બરાબર છે. હમ.
હજી છૂટ આપું છું, થતું હોય તો કરો, નકર અમે કરશું. આમ આદમી પાર્ટી સરકારમાં આવશે ને અમે પેલું કામ આ કરશું. શિક્ષણ પહેલાથી લઈને ઉપર સુધી ફ્રી, અને ફ્રી કરવાનો મસ્ત ઓપ્શન છે. તમારું છોકરું ઘરે જ બેસશે, તમારી સાથે રહેશે ને તમારી સાથે જ રહેશે ને ભણશે. તમારે એક રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી. અને ઉપરથી કેટલા રૂપિયા બચશે?